નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે એક એવી સ્ટોરી વિશે વાતચીત કરવાના છીએ કે જે સ્ટોરી સાંભળીને તમને એવું થશે કે ખરેખર પોલીસને સેલ્યુટ મારવી જોઈએ. જ્યારે હું આવી વાતચીત કરી રહ્યો છું ત્યારે તમને એવું લાગતું હશે કે પોલીસને સેલ્યુટ મારવી પડે એવું તો પોલીસે શું કામ કરી બતાવ્યું, પરંતુ આજે જે સ્ટોરીની હું વાતચીત કરી રહ્યો છું એ સ્ટોરી તમારું હૃદય કંપાવી ઉઠશે. એ સ્ટોરી તમને લાગણીભર બનાવી દેશે. સ્ટોરી તમને એ રીતે કરી બતાવશે કે તમને આમ કલ્પના પણ નહીં હોય કે આ પ્રકારનું આટલું અઘરું અને આ રીતનું કામ એ પોલીસે કેવી રીતે પાર પાડ્યું છે, જેની આપણે વિગતે વાતચીત કરવી છે. પરંતુ વિડીયોની અંદર નવા આવ્યા હો તો ચેનલને લાઇક, કોમેન્ટ અને શેર કરી દેજો, જેથી હું આપના માટે આવા અનોખા વીડિયો બનાવતો રહું. તો મિત્રો, વાતચીત કરવી છે વિગતે વિગતે વાતચીત કરીએ તો બનાસકાંઠાના થરા પોલીસ સ્ટેશન એટલે કે થરા વિસ્તારની અંદર શિયાળાની સવાર એટલે કે આઠ એક બે હજાર છવ્વીસના રોજ રસ્તાની બાજુની અંદર કચરામાં એક નવજાત શિશુ રડતું હતું. આજુબાજુના લોકો ત્યાં ભેળા થઈ જાય છે અને જોવે છે અને આજુબાજુના લોકો ત્યાં ભેળા થઈ અને એ બાળકને જોવે છે ત્યારે પિન્ટુભા પિન્ટુભા વાઘેલા પોલીસને જાણ કરે છે અને જેવ જ પોલીસ સ્ટેશનની અંદર આ વાતની સૂચના મળે છે એવા તાત્કાલિક પોતાની ખુરશી ઉપર બેસીને ચા પીતા પીઆઈ કેબી દેસાઈ ત્યાંથી ઊભા થઈ જાય છે અને તાત્કાલિક ધોરણે પોલીસ એ જગ્યાએ પહોંચે છે. પોલીસ જોઈ અને બાળકને જોવે છે, નવજાત શિશુ છે જેને હજી તાજું જન્મેલું બાળક હોય છે, કોઈ પણ અંદાજ આવતો નથી કે આ બાળકને કોણ અહીંયા છોડી ગયું છે. આવા ઘણા બધા પ્રશ્નો એ પોલીસના મનની અંદર ઉદ્ભવતા હતા. ત્યાં જ મેડિકલ સ્ટાફની મદદ લઈ એ બાળકને રેફરલ હોસ્પિટલની અંદર મોકલવામાં આવે છે. રેફરલ હોસ્પિટલની અંદર મોકલીને તપાસ કરવામાં આવે છે ત્યારે ખબર પડે છે કે બાળક એ ત્રણ દિવસનું જન્મેલું છે. અંદાજિત એવું હતું કે પાંચેક દિવસ આજુબાજુ બાળકનો જન્મ થયો હશે, પરંતુ ખબર એવી પડે છે કે ત્રણ દિવસ પહેલાં જ બાળકનો જન્મ થયેલો છે. હવે વાતચીત એવી થાય છે કે આવા નવજાત શિશુના માતાને અને પિતાને ગોતવા તો કેવી રીતે ગોતવા? પોલીસ સામે ખૂબ જ અસમંજસની સ્થિતિ આવી જાય છે. આવી અસમંજસની સ્થિતિ વચ્ચે સૌથી પહેલાં પીઆઈ કેબી દેસાઈ એ એક ટીમ બનાવે છે. આ ટીમની અંદર આઠ વ્યક્તિઓનું ગઠન હોય છે, જેમાં બે લેડી કોન્સ્ટેબલ, ત્યારબાદ વાતચીત કરીએ તો બે હેડ કોન્સ્ટેબલ, એક પીએસઆઈ, એક એએસઆઈ અને એક ખુદ, એમ કરીને સાત આઠ લોકોની એક ટીમ બનાવે છે. આ ટીમ બનાવ્યા બાદ એ ટીમને કડકમાં કડક સૂચના આપીને કહે છે કે તમે ગામે ગામ જાઓ, કેટલી બધી સરકારી હોસ્પિટલો છે, તો સરકારી હોસ્પિટલો તપાસવામાં આવે છે, પ્રાઇવેટ હોસ્પિટલો તપાસવામાં આવે છે. ત્યારબાદ વાતચીત કરીએ તો ગૃહ એટલે કે ઘરે કોઈ બાળકનો જન્મ થતો હોય એવી જે માતાઓની ડિલિવરીઓ પહેલાં થતી હતી એ પણ તપાસવામાં આવે છે. બનાસકાંઠાને તપાસવામાં આવે છે, ત્યારબાદ વાવથરાદ જિલ્લાને તપાસવામાં આવે છે અને આ બાજુ શેખ પાટણ સુધી તપાસવામાં આવે છે, પરંતુ ક્યાંય કોઈ વસ્તુની ભાળ મળતી નથી. કેબી દેસાઈ હેરાન પરેશાન થઈ રહ્યા હોય છે કે આટલું નવજાત શિશુ જેને એડમિટ કર્યું, જેના દિવસો ત્રણ થઈ ગયા હશે, કોણ હશે મા બાપ કે જેને આ શિશુને અહીંયા રજડતું મૂકી દીધું છે? પરંતુ એ એમની શોધખોળ સતત જ ચાલુ હોય છે અને વારંવાર શોધખોળ કર્યા પછી એક એમને માહિતી મળે. માહિતી એવી મળે છે કે તારીખ પાંચ એક બે હજાર છવ્વીસના રોજ રાધનપુરની અંદર એક હોસ્પિટલની અંદર એવી બાતમી મળે છે કે આ બાળકની ડિલિવરી થઈ. તાત્કાલિક જ એ જગ્યાએ પહોંચે છે, રજિસ્ટરની અંદરથી જોવે છે તો રજિસ્ટર જે હોય છે એની અંદર નામ લખેલું હોય છે રેખાબેન મારવાડી. એટલે કે જે નામ ખોટું રીતે લખવામાં આવ્યું હતું એ નામ એ ખોટું હતું, તો નામ ખોટી રીતે લખવામાં આવ્યું હતું. ત્યારબાદ નંબરને ચેક કરવામાં આવે છે તો નંબર પણ ખોટી રીતે લખવામાં આવ્યો હતો અને એડ્રેસ ચેક કરવામાં આવે છે તો એડ્રેસ પણ ખોટી રીતે લખવામાં આવ્યો હતો. હવે વાતચીત કરીએ તો આ જે ખોટી રીતે નામ લખાયું હતું, ખોટી રીતે એડ્રેસ લખાયો હતો અને ખોટી રીતે નંબર લખાયો હતો, આ જોઈને પોલીસ એના પર તપાસ કરે છે તો કાંઈ જ પણ ભાળ મળતી નથી. કેબી દેસાઈ ફરીવાર ટેન્શનમાં જતા રહે છે કે આના માટે શું કરવું. તો પછી એ જગ્યાએથી ડૉક્ટરને પૂછપરછ કરવામાં આવે છે અને ડૉક્ટર એવું કહે છે કે અમે આ જગ્યાએથી એમને ધારપુર રેફરલ કર્યા હતા. તો ડૉક્ટરને પૂછવામાં આવે છે કેમ, તો ડૉક્ટર કહે છે કે જે બાળક હતું એનું હિમોગ્લોબિન ઓછું હતું અને એનું બ્લડ ગ્રુપ બી નેગેટિવ હતું, એટલે કે રેર કેસમાં બ્લડ ગ્રુપ હોવાથી અમે અહીંથી ધારપુર રેફરલ કર્યા હતા. તો જ્યારે ધારપુર જઈને પૂછપરછ કરવામાં આવે છે, ડૉક્ટરો જોડે વાતચીત કરવામાં આવે છે, ત્યારે એ જગ્યાએ પણ કોઈ નામ સાચું લખાવેલું હોતું નથી. એ જગ્યાએ પૂછવામાં આવે છે, સીસીટીવી તપાસવામાં આવે છે તો સીસીટીવીના આધારે પણ કોઈ બ્લરિંગ ચહેરો એટલે કાંઈ પણ ખબર પડતી નથી. એટલે સતત પોલીસે ટેન્શનની અંદર આવતી જાય છે કે આ બાળક કોનું છે, કારણ કે બાળકનો ભેદ ન ઉકેલાય તો પછી આગળ કેવી રીતે વધવું. આવી વાતચીતો થતી હોય છે. ત્યારબાદ પોલીસ એ સતત આ મામલે તપાસ ચલાવતી હોય છે, સૂત્રોના હવાલેથી ખબરો લાવે છે. ત્યારબાદ બીજી ઘણી બધી જે હ્યુમન સોર્સ હતા, જે લોકો એમના બાતમીદારો, બધા જ બાતમીદારોને એક્ટિવ કરી દેવામાં આવે છે કે આ મામલે ખરેખર હકીકત હતી શું એ તપાસ કરવાની હોય છે. પરંતુ આ મામલે કાંઈ પણ હકીકત મળતી નથી ને ત્યાં જ થોડો સમય ગયા બાદ, એટલે કે એકાદ બે દિવસ સતત તપાસ કર્યા બાદ એક વ્યક્તિ એવું કહે છે કે આ બાળક જેનું છે મહિલાનું પિયર ઈસરવા ગામની અંદર થાય છે. જ્યારે પોલીસ એ આ મામલેની તપાસ કરતા કરતા ઈસરવા ગામની અંદર પહોંચે છે ત્યારે મહિલા તો નથી મળતી, પણ એ માહિતી મળે છે કે આ મહિલાના મેરેજ એ આજથી ઘણા વર્ષો પહેલાં રાજસ્થાન કરાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ આ મહિલા ક્યાં ફરે છે, શું ફરે છે કોઈને ખબર નથી. કારણ કે આ જે મહિલા હતી એ દંગા પડાવમાં રહેતી. દંગા પડાવ એટલે કે એવા લોકો કે જે વિચરતી સમુદાયના લોકો હોય, જેઓ ફરતા હોય, જેઓનું કોઈ સ્થાન અને ઠેકાણું એક જગ્યાએ ના હોય અને અલગ અલગ પ્રકારની જગ્યાએથી એવા ફરતા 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 આજે અહીંયા વસવાટ કરતા હોય, કાલે અહીંયા વસવાટ કરતા હોય. તો ત્યારબાદ પોલીસ સફાળી માગે છે અને જેટલા દંગા પડાવ છે બધા જ દંગા પડાવો ઉપર જઈને પૂછપરછ કરે છે. બધા જ દંગાઓ પડાવો ઉપર પૂછપરછ કરે છે તો એ મહિલાને અંદાજ આવી જાય છે કે પોલીસ એ મારી શોધની અંદર છે. તો પછી મહિલા ગુપ્ત રીતે ત્યાંથી નીકળવાની કોશિશ કરે છે અને પોલીસને પાકી બાતમી હોય છે અને બાતમીના આધારે એ મહિલાને પકડી દેવામાં આવે છે. મહિલાને પકડીને પોલીસ સ્ટેશન લાવવામાં આવે છે. પોલીસ સ્ટેશન લાવી અને મહિલાને જ્યારે પૂછવામાં આવે છે કે તે શું કર્યું હતું? ત્યારે એ મહિલા જણાવે છે કે આ રીતની વાતચીત હતી, આ રીતે હતું, આ રીતે અમારું આમ થઈ ગયું હતું અને સમાજના ડરથી, સમાજના ભયથી મેં એ બાળકને કચરાના ઢગલો હતો એના બાજુમાં મૂકી અને આવતી રહી હતી, એટલે કે એને મૂકી અને જતી રહી હતી. આ વાતની આમ તો કોઈને ખબર પડોત નહીં, આ વાતની આમ તો કોઈને પણ માહિતી ન મળોત, કેટલું પણ ડિટેલિંગ ચેક કેમ ન કર્યું હોત. પરંતુ આ મામલે લગભગ સોળ તારીખની આજુબાજુ એ મહિલા એ મહિલાની ધરપકડ કરી લેવામાં આવે છે. આઠ તારીખે કેસ નોંધવામાં આવે છે, સોળ તારીખે એ મહિલાની ધરપકડ કરી લેવામાં આવે છે. પરંતુ હજી એ ટેન્શન પોલીસના માથેથી ઉતર્યું ન હતું, કારણ કે ટેન્શન એટલા માટે ન ઉતર્યું હતું કે બાળકને હજી પણ ધારપુર એડમિટ કરાયેલું હતું અને હજી પણ એ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો હતો. આવા સમયની અંદર ધીરે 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 સમય વીતતો જાય છે, ટેન્શન ઓછું થતું જાય છે. મહિલા ઉપર કાયદેસરની કાર્યવાહી કરી, બીએનએસ તોણુંની કલમ લગાવી એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે અને ત્યાં જ સત્યાવીસ તારીખના રોજ એવા સમાચાર મળે છે કે બાળક એ હવે સ્વચ્છ છે. કારણ કે જ્યારે બાળકને એડમિટ કરવામાં આવ્યું હતું ત્યારે ડૉક્ટરોએ કહ્યું હતું કે બાળક બચશે ન બચશે એની કોઈ પણ ગેરંટી નથી, પરંતુ જ્યારે સત્યાવીસ તારીખ આવે છે ત્યારે બાળક સ્વચ્છ છે એવું કહેવામાં આવે છે. ત્યારબાદ પીઆઈ કેબી દેસાઈ એ જગ્યાએ પહોંચી જાય છે અને ત્યાં રહેલી બે લેડી કોન્સ્ટેબલ, જેમના નામ પણ હું તમને સંભળાવી દઉં તો એકનું નામ છે ધરતીબેન ને બીજુંનું નામ છે જોશનાબેન. આ બંને સતત વારાફરતી આઠ તારીખથી લઈને સત્યાવીસ તારીખ એટલે કે ઓગણીસ વીસ દિવસ સતત એમની હાજરી, સતત એ જગ્યાએ એ બાળક ઉપર નજર રાખી રહ્યા હતા અને ક્યાંક ને ક્યાંક ભગવાનને પ્રાર્થના કરી રહ્યા હતા કે આ બાળક બચી જાય. સતત એમની ડ્યુટી એ જગ્યાએ લાગેલી હતી. જેમ ડૉક્ટરો સતત ડ્યુટી કરી રહ્યા હતા એમ એ પણ એ જગ્યાએ સતત ડ્યુટી કરી રહ્યા હતા. સૌથી વધારે ખુશી આ વસ્તુની એમને હતી કે જેમણે ટીમ બનાવી અને આ આંદોલનને પાર પાડ્યું, આ જે વસ્તુને પાર પાડ્યું, આ કેસને જે પાર પાડ્યો, એમનું હું તમને નામ ગણાવી દઉં તો જેમના સુપરવિઝનની અંદર જેમના નેતૃત્વમાં કામકાજ થયું, દેસાઈ કેબીપીઆઈ સાહેબ, ત્યારબાદ સુપરવિઝન ડીકે ચૌધરી પીએસઆઈ, સાથે township in charge Raymalbhai Desai, head constable Shaileshbhai, constable Rohitbhai, constable Jitendrabhai, મહિલા કર્મચારી ધરતીબેન અને જોશનાબેન. આ લોકોની ટીમે આ વર્કને ખૂબ સારી રીતે પાર પાડ્યું, એટલે કે ખૂબ ઉચ્ચ પ્રકારનું કાર્ય એ લોકોએ કરી બતાવ્યું. ત્યારબાદ એ સ્વસ્થ બાળકને સ્વસ્થ બાળકને ચાઇલ્ડ વેલફેર કમિટીને કબજો આપી દેવામાં આવે છે. અને આ કમિટી એવી છે કે જે બાળકો કોઈ પણ જગ્યાએ મતલબ આ રીતે મળી આવ્યા હોય એ કમિટી આનો કબજો લે છે. ત્યારબાદ થોડો સમય સુધી એ મા બાપને વિચારવા માટેનો સમય આપે છે અને છેલ્લે જો એવું લાગે કે એના મા બાપ એ બાળકને રાખવા માટે તૈયાર નથી તો એવા મા બાપો હોય જેમને બાળકની ખરેખર જરૂર હોય અને ભગવાને એમને બાળક ના આપ્યો હોય એવા લોકોને ડોનેટ કરી દેવામાં આવે છે. આ કિસ્સો મારા ધ્યાનમાં બહુ સમય પહેલાં આવ્યો હતો. આ કિસ્સાની સ્ટોરી હું ત્યારે પણ બનાવવાનો હતો, પરંતુ વાતચીત એવી હતી કે આ મામલે યોગ્ય તપાસ ના થાય ને જ્યાં સુધી યોગ્ય માહિતી ન મળે ત્યાં સુધી વિડીયો બનાવવો અયોગ્ય હતો, કારણ કે એક બાળકની જિંદગીનો સવાલ હતો. ત્યારબાદ એ બાળકની માતાની પણ ધરપકડ કરીને દેવામાં આવે છે, જેનું સાચું નામ છે રેખાબેન વાદી, જેને ખોટું નામ લખાવ્યું હતું રેખાબેન મારવાડી. એમની પણ ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે અને આ મામલે જે પોલીસે સરાહનીય કામગીરી કરી બતાવી એ ખરેખર ખૂબ સરાહનીય હતી. સમગ્ર વિસ્તારથી લઈ અને બધા જ લોકોને મને જણાવતા આનંદ થાય છે કે જ્યારે આવા કામ પોલીસના એ સાંભળીએ છીએ ત્યારે આપણને ખરેખર પોલીસ તંત્ર અને પોલીસ ઉપર ગર્વ થાય છે કે પોલીસ એ કેટલા ઉચ્ચ પ્રકારના કામો કરે છે. પરંતુ ક્યારેક એ પ્રકારના કામો પોલીસના સાંભળી છે ત્યારે આપણને દુઃખ પણ થાય છે કે પોલીસ આ પ્રકારના કામો કેમ કરતા હશે. નમસ્કાર, રામ રામ મિત્રો. આ ખૂબ જ સરસ અને મોટિવેશન વાળી વાતચીત હતી જે યોગ્ય રીતે પોલીસે નિભાવી અને પોલીસે કર્યું. આવા અવનવા અદ્ભુત વિડીયો માટે આપણે મળતા રહીશું. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary.